ગોલપ પ્રાથમિક શાળામાં સત્તોતેરમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી. સુઈગામ તાલુકાના ગોલપ પ્રાથમિક શાળામાં આજે છવ્વીસ જાન્યુઆરીના રોજ સત્તોતેરમાં ગણતંત્ર દિવસને ઉજવી રહ્યું છે, ત્યારે મણવર નયનાબેન મગનભાઈના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. ભારત બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ આ દિવસને ભારતનું બંધારણ બનાવ્યું હતું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક નાટકો, કાર્યક્રમો રજૂ કરાયા અને કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય, શિક્ષક, સ્ટાફ દ્વારા જોરદાર તૈયારી સાથે સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરાયું. તેમજ ગોલપ ગામના આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દરેક કાર્યક્રમમાં ભાગ લીધેલ વિદ્યાર્થીને એક પેન અને એક ચોપડાનું મણવર ભરતભાઈ ગોલપ તરફથી ઇનામ આપવામાં આવ્યું હતું. ભરતભાઈ મણવર, વાવથરાદ જિલ્લા રિપોર્ટર.